સુરતના હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદીનો સામનો કરી રહ્યા છે હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે આપઘાત કરતા રત્ન કલાઓને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંતવા પાઠવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા કર્યા હતા સાથે જ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિતની માંગ સાથે ધરણા કરવામાં આવી હતી રત્ન કલાકારોનો નો હિત અને મંદિરના કપડા સમયમાં અમે તમારી સાથે છે તેવા પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ કોંગ્રેસે પાઠવી હતી કલ્પેશ બારોતે જણાવ્યું હતું કે આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં ઝુવે અને યોગ્ય પગલા નહીં ઉઠાવે તો કોંગ્રેસ જલદ આંદોલન કરશે જે મારું નામ છે તન રાદડિયા શ્રી સુરત શહેર જિલ્લા પંથ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નફ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કાંઈ આપવી નથી રહે એટલા માટે જે રત્ન કલાકાર છે એ દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે